ભુજ ખાતે ડોક્ટર કવિતા મીરા સચદે દ્વારા તેમની 30મી તિથિ નિમિત્તે 29મો સ્મૃતિચિહ્ન અર્પણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક વિદ્યાર્થીઓને એવોર્ડ એનાયત કરાયા. માત્ર 26 વર્ષની ઉંમરે આ ફાની દુનિયા છોડીને ચાલી જનાર ડોક્ટર કવિતા મીરા સચદેની 30મી તિથિ નિમિત્તે 29મો સ્મૃતિ સમારોહ ભુજ ખાતે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ખાસ કરીને શંકરભાઈ સચદે, જયંતિભાઈ શબાબ જોશી, જયેશભાઈ સચદે, મહેશભાઈ ઠક્કર, હર્ષુભાઈ ઠક્કર, પુષ્પદાન ગઢવી, જોરાવરસિંહ રાઠોડ, અનિલભાઈ ગોર સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આ સ્મૃતિ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે દીપ પ્રાગટ્ય બાદ તેમને તૈલી ચિત્રને ફુલહાર કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ જે ત્રણ ટ્રસ્ટ છે તેમાં હોમિયોપેથીના ફર્સ્ટ વર્ષમાં ઉત્તીર્ણ થનાર ત્રણને સ્કોલરશીપ એનાયત કરવામાં આવી હતી. સાથોસાથ ફાઇનલ યરમાં માણેકલાલ શાહ પરિવાર અને મધુભાઈ છેડા, મધુભાઈ જેઠી પરિવાર દ્વારા પણ વિશેષ તેમને સ્મૃતિચિહ્ન અર્પણ કરી સ્કોલરશીપ અર્પણ કરવામાં આવી હતી. સાથોસાથ વિભાકરભાઈ અંતાણીને, વારિશ પટણીને પણ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. માતૃછાયા કન્યા વિદ્યાલય અને વીડી હાઈસ્કૂલના ધોરણ 10 અને ધોરણ 12માં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને એવોર્ડ આપી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કાર્યક્રમનું ખાસ કરીને વિશેષ ઘરેણું જયંતિભાઈ જોશી શબાબ, ડૉક્ટર કલ્પના સતીજા વિશેષ રહેવા પામ્યા હતા. શંકરભાઈ સચદે AAMTAK TV સાથેની વાતચીતમાં આ 29 વર્ષથી પ્રણાલિકા ચાલી આવી છે અને જે અકબંધ રહેવા પામી છે. ખાસ કરીને વિદ્યાર્થીઓને એવોર્ડ મળ્યો છે, સ્કોલરશીપ મળી છે, સન્માન થયું છે, તેવા તમામને શુભકામના પાઠવવામાં આવી હતી. કાજલ ઠક્કર દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું.
26 વર્ષની ઉંમરે અક્ષર નિવાસી થયેલ, શિક્ષણ, સંસ્કાર અને સેવાના ત્રિવેણી સંગમ સમાન ડૉક્ટર કવિતા મીરા સચદેની આજે 30મી પુણ્યતિથિ છે, 29મો સ્મૃતિ સમારોહ છે. તો સૌથી પ્રથમ એમના તૈલચિત્રને ઉપસ્થિત સૌ અતિથિ ફૂલહાર કરવામાં આવશે. ત્યારબાદ સ્કોલરશીપ્સનું વિતરણ કરવામાં આવશે. ત્રણ સ્કોલરશીપ ટ્રસ્ટ તરફથી આપવામાં આવશે ફર્સ્ટ યર હોમિયોપેથી, અને થર્ડ યર હોમિયોપેથીની સ્કોલરશીપ માણેકલાલભાઈ શાહ પરિવાર તરફથી અને ચોથા વર્ષની સ્કોલરશીપ મધુભાઈ જેઠી પરિવાર તરફથી આપવામાં આવશે. મહારાવ કુમાર શ્રી કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી એમાં ગત શૈક્ષણિક વર્ષ દરમિયાન પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીની બહેનને ડૉક્ટર કવિતા મીરા સચદે મેમોરિયલ એવોર્ડ આપવામાં આવશે. ઉપરાંતમાં સંસ્કૃત પ્રચારક રત્ન વિભાકરભાઈ અંતાણી અને હોમગાર્ડ્સમાં રાજ્યપાલ ચંદ્રક વિજેતા અને પત્રકાર શ્રી વારીસભાઈ પટણી, એમને પણ એવોર્ડ કરવામાં આવશે. વીડી હાઈસ્કૂલ અને માતૃછાયા હાઈસ્કૂલ, એ બંને સ્કૂલમાં ડૉક્ટર કવિતાએ અભ્યાસ કરેલો. અમારી જ્ઞાતિ લોહાણા જ્ઞાતિ, એટલે બંને સ્કૂલો અને લોહાણા જ્ઞાતિ, એમાં એચએસસી અને એસએસસી એમાં જેમણે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે એમને પણ એવોર્ડ આપવામાં આવશે. કાર્યક્રમના પ્રમુખ માનનીય જયંતિભાઈ જોશી અને અતિથિ વિશેષ પરમ આદરણીય ડૉક્ટર કલ્પના સતીજા, એ બંનેનું વાંચન ખૂબ વિશાળ છે. બંને ખૂબ જ સારા અને પ્રખર વક્તા છે, એટલે એમના વક્તવ્યનો લાભ પણ આપણને મળશે.
આજનો કાર્યક્રમ ખરેખર જેને કહેવાય કે કવિતા મીરા સચદે જે સ્મૃતિ સમારોહ યોજવામાં આવ્યો છે એ એક ઉમદા કાર્યક્રમ છે. લોકોને કઈ રીતે મદદ કરી શકાય એ આ પરથી શીખી શકાય છે. જ્યારે માનવતાની વાત આવે છે, માનવતા અધિકારની વાત આવે છે, એમાં સૌથી મહત્ત્વનો મુદ્દો છે શિક્ષણ, કે દરેક બાળકને શિક્ષણ મેળવવાનો અધિકાર છે. તો આ શિક્ષણ અને માનવતા, શિક્ષણ અને બદલાવને જે સાથે સંકળીને આ ટ્રસ્ટ કામ કરી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આપણે કોઈક વ્યક્તિને મદદ કરી શકીએ કે જેના કારણે એમનું ભવિષ્ય ઉજ્જવળ બની શકે. તો ખરેખર મને પણ આ સમારોહમાં આવવાનો ખૂબ જ આનંદ છે કે હું ક્યાંક લોકોને મદદરૂપ બની શકીશ.
બીજી સંસ્થાઓને શું આપ જણાવશો કે આવા ઉમદા કામ કાર્ય કરે?
ખરેખર હંમેશા આપણે છે ને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી એવું જ કહેતા હોય છે કે educations must be leading or towards to the social society. આપણું જે સામાજિક સંગઠન છે એની સાથે સાથે શિક્ષણને હંમેશા વણી લેવું ખૂબ જ જરૂરી છે. અને જ્યાં સુધી આપણે સોશિયલ સર્વિસ નહીં કરીએ, કોઈ સામાજિક જેને કહેવાય કે કાર્ય નહીં કરીએ, ત્યાં સુધી આપણે કોઈ સોસાયટીમાં બદલાવ નથી લાવી શકતા. તો આ જ મુદ્દાને ધ્યાનમાં રાખીને જો દરેક ટ્રસ્ટ આ પ્રકારનું કાર્ય કરશે તો ડેફિનેટલી હું માનું છું કે ભવિષ્યમાં સમાજમાં બદલાવ આવી શકશે.
નમો વજ્ઝાયાણમ, ઓમ નમો લુએ સવ્વસાહુણમ, એસો પંચણમુક્કારો સવ્વ પાવપણાસણો, મંગલાણં ચ સવ્વેસિં પઢમં હવૈ મંગલમ. આ ચેનલ જોતા સૌ દર્શક મિત્રોને અત્યંત આદરપૂર્વક પ્રણામ. આજનો અવસર એક પ્રાચીનોમાં પ્રાચીન કહો અને અર્વાચીનોમાં આદ્ય કહો એવો પ્રસંગ છે, કારણ કે 30મો સ્મૃતિ દિવસ ઉજવાઈ રહ્યો છે. ડૉક્ટર કવિતા મીરા સચદે જે આપણી વચ્ચેથી વિદાય લઈ ગયા એને આટલો સુદીર્ઘ સમય થયો, તે છતાં સચદે પરિવાર તરફથી એક નિરંતર શ્રદ્ધાની જાગતી જ્યોત રાખવામાં આવી છે અને એના આ અવસરે એની પુણ્ય સ્મૃતિમાં જે વર્ષભર જુદા જુદા કાર્યક્રમો થતા રહ્યા અથવા તો જુદી જુદી શાળાઓમાં, કોલેજોમાં જે જે રીતે વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓ ભણતા રહ્યા, એમાં શ્રેષ્ઠત્વને પોખવાનો આ અવસર છે. અને એ રીતે જાણે કે આ સચદે પરિવાર એમ કહેતો હોય છે કે લો હમને બના લિયા હૈ નયા એક આશિયાના, જાઓ યે બાત ફિર કિસી તુફાન સે કહો. મૃત્યુ એમની એક દીકરી છીનવીને લઈ ગયો તો એની સામે આટલી દીકરીઓ જે આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે એમનું સન્માન કરીને આ પરિવારે પોતાના શોકનું સેવામાં રૂપાંતર કર્યું છે. અને
એન્ડ આ મારી માટે બહુ ઓનરની વાત છે કે હું આ સન્માન માટે મારું નામ નોમિનેટ કરવામાં આવ્યું છે ડૉક્ટર કવિતા મીરા સચદે એવોર્ડ માટે. અને આ માટે હું મારા જે પણ અહીંયા શિષ્યજનો છે એને ખૂબ જ ધન્યવાદ કહેવા માંગીશ. અને સાથે કે આજે હું અહીંયા જે પણ જેના લીધે છું એ જે મારા પેરેન્ટ્સ, મારા સિનિયર્સ અને મારા કલીગ્સ, એ બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ કરવા માંગુ છું કે જો એ લોકો ન હોત આજે તો હું આજે આ જગ્યાએ ન હોત. સાથે અહીંયાના જેટલા પણ પ્રોગ્રામર્સ છે કે જેમણે આ ઓર્ગેનાઇઝેશન કરાવ્યું છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. Thank you.